નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 27 તારીખ 7મો મહિનો 2024ને શનિવારના રોજ. આટલી લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3માં આજે પણ આવક રહેલી છે અને આવક આજે પણ ગઈકાલ જેવી જ આવક રહેલી છે. હાલ જોઈ શકો છો, 2 નંબરના પિલરથી આજે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 2 નંબરના પિલરથી લઈને 17 નંબરના પિલર સુધી આજની આવક રહેલી છે. અંદાજિત આજે 4500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
351, 351, 351, 56, 61, 62, 71, 76, 81, 83, 91, 92, 1, 6, 11, 16, 416, 421, 421, 26, 426, 31, 36, 41, 46, 446, 446, અને કાપે ભાઈ 400. 51, 451 મને કાઢ ભગવાન.
451 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી ઉપર છે. 451 રૂપિયા ભાવ થયો છે.
491, 511, 511, 16, 516, 516, 21, 521, હાલ 521, 526, 526માં 26, 526માં ગાડું ભગવાન સાહેબ.
526 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, થોડી ક્વોલિટી સારી છે. 526 રૂપિયા ભાવ થયો છે. 526 રૂપિયા ભાવ થયો છે. કોક મીડિયમ એવા ગાંઠિયા છે અંદર. 526 રૂપિયા ભાવ થયો.
51, 56, 61, 62, 71, 81, 91, 1, 11, 3 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 3 56માં ગણપતિ. 3 26,
356 રૂપિયા ભાવ થયો છે. બધી આવડી ગુલટી જ છે પેઢીપતિની. 356 રૂપિયા ભાવ થયો છે. 5 કટા હે. 356 રૂપિયા ભાવ થયો ગુલટીના.
5 11, 511, 5 11, 16, 21, 5 21, 521માં ભારત સાહેબ.
521 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી પર છે, નાસિક માલ છે. 521 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું હોય. 521 રૂપિયા ભાવ થયો છે. ડબલ પત્તી માલ છે. 521 રૂપિયા ભાવ થયો.
501.
આ કેટલું છે?
આ હિતાવી લઈ લ્યો, હિતાવી.
હાલો, 27માં બોલ.
471,
ભલે આટલા સારું છે, હાલો માલ તો જો.
81, 481, 86, 486, 91, 491, 491માં ગાડી ભગવાન થાય.
491 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 491 રૂપિયા ભાવ થયો છે. 491 રૂપિયા.
હું ઊંચું કરીને જવો.
260 71.
446 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, સારી ક્વોલિટી છે થોડીક અને થોડુંક બગાડ વાળા હોતી છે આની અંદર ગાંઠિયા. 446 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સારું હોતી છે, સાઈઝમાં બધું મીડિયમ જ છે, સરખું છે. 446 રૂપિયા ભાવ થયો. 516 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી થોડુંક સારું છે ને થોડુંક મીડિયમ છે આની અંદર. 516 રૂપિયા ભાવ થયો છે. ડબલ બધી માલ છે. 516 રૂપિયા ભાવ થયો.
56, 260 76 63, 260 76 63, 76 63. હાલો, સુપર ભાવ કાઢે છે ઓ ભાઈ.
એવું છે ને હવે કે તારે 501, 11, 16, 21, 5 21, 26, 5 26, 31,
સુપર માલ હે ભાવ.
531.
સુપર માલ હે ભાઈ, વીઆઈપી માલ હે, વીઆઈપી સુપર માલ.
5 31, 36, 36માં લગી ગયો.
536 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ હો, કાંઈ ઘટે નહીં એવો ગુલાબી પત્તી ઉપર છે. 536 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝ સારી છે. 536 રૂપિયા ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ હો. 536 રૂપિયા, બગાડ વગરનો.
21, 21, 321, 301માં
321 રૂપિયા ભાવ થયો છે. આવો બગડવાળો માલ વેચાય છે ભાઈ, 321 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બહુ મોટું છે, થોડુંક સારું હોતી છે આની અંદર. 321 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ છે, પણ બગાડવાળો માલ છે. 321 રૂપિયા. 261 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો માલ તમે, પ્રોપરલી બગાડવાળો માલ છે. 261 રૂપિયા ભાવ થયો છે.
કેટલા કટા દર્શન?
કાલની કઈ પડી હે મારા બરની?
426 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો પેઢી પતિની. 426 રૂપિયા ભાવ થયો. ગુલટીના ભાવ સારા હે. 426 રૂપિયા ભાવ થયો.
71, 471, 76, 476, 81, 481 રૂપિયામાં.
481 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. મેળાનો માલ છે. 481 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો વીણાટ કરેલો માલ છે, એટલે બગડ બહુ છે નહીં. 481 રૂપિયા ભાવ થયો છે. કોક આવા કાળા થઈ ગયેલા ગાંઠિયા છે એની અંદર, ગુંદા નથી, બધી કાળી થઈ ગયેલા છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં વાત કરી મિત્રો તો 500 રૂપિયાથી લઈને 536 રૂપિયા સુધી સારા માલનું વેચાણ થાય છે અને મીડિયમ માલની વાત કરીએ તો 300થી 450 રૂપિયા સુધી મીડિયમ માલનું વેચાણ થાય છે. બાકી બદલા 150 રૂપિયાથી 250 રૂપિયા સુધી બદલા વેચાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.